સમાચારમાં આગળ વધીએ તો લખતર તાલુકાના કારેલા ગામની બાળાઓએ ગરબીમાં નવદુર્ગાનું સ્વરૂપ ધારણ કરી ગરબી ચોકમાં ગરબે ઘૂમી છે. જી હા, આસો મહિનાના પહેલા પખવાડિયાના પહેલા દસ દિવસને શારદીય નવરાત્રી તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્યારે હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં વર્ણવેલ કથાઓ અનુસાર જોઈએ તો શક્તિની દેવી માતા દુર્ગાએ મહિષાસુર નામના અસુરનો વધ કરીને આસુરી શક્તિનો નાશ કર્યો હતો. યુદ્ધ થયેલ ત્યારે અશ્વિન માસ ચાલતો હતો. માતાજીએ આસુરી દુરાચારી શક્તિનો નાશ કર્યો હતો અને સારા કર્યો સારા કાર્યો કરનારા પ્રણેતાઓની રક્ષા કરી હતી. માતા દુર્ગા અને મહિષાસુર વચ્ચે ધમાસાણ યુદ્ધ થયું હતું. આ યુદ્ધ નવ દિવસ સુધી ચાલ્યું હતું. દસમા દિવસે મહિષાસુર નારી શક્તિના હાથે હણાયો હતો. ત્યારથી દર વર્ષે અશ્વિન માસના પ્રથમ દસ દિવસ નવરાત્રી તરીકે ઉજવવામાં આવે છે. નવરાત્રીના ચોથા નવરાત્રીના દિવસે માતાજીના નવ સ્વરૂપમાંથી કુષ્માંડાનું પૂજન કરવાનું મહત્વ છે. ત્યારે કારેલા કારેલા ગામની નવ બાળાઓએ નવદુર્ગા સ્વરૂપ ધારણ કર્યું હતું. રામજી મંદિર ચોકમાં ગરબા ગાઈ ધન્યતા પણ અનુભવી હતી.